રાધનપુર ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમ યોજાયો. રાધનપુર વડિયાસર તળાવ પાસે પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની ઉપસ્થિતિમાં જનસભાથી વિધાનસભા સુધીનો કાર્યક્રમ યોજાયો. રાધનપુર તાલુકાની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે જનમંચ કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ચંદનજી ઠાકોર, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, કાંકરેજના ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં રાધનપુર તાલુકાની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા જનમંચ કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રાણ પ્રશ્નોને લઈને ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં રોડ રસ્તા, પીવાના પાણી, નર્મદા અને ભાડિયા ગામના સ્મશાનનો પ્રશ્ન ટોપ 10 રહ્યો હતો. લોકો દ્વારા મોટી સંખ્યામાં ફોર્મ ભરી અને દરેક ફોર્મ વિધાનસભા સુધી પહોંચાડવા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને ફોર્મ ભરી લોકો દ્વારા આપવામાં આવ્યા હતા. અમિત ચાવડાએ ગુજરાતના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી લોકોના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે રોડ રસ્તા, પાણી, નગરપાલિકાના પ્રશ્ન, નર્મદા અને અન્ય પ્રશ્નોની રજૂઆત લોકો દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરે પોલીસ તંત્ર ઉપર કટાક્ષ કરતા ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ મળે છે, ત્યારે આ તકે દારૂ જુગારના ધંધા બંધ કરવા પોલીસે તંત્રને અપીલ કરી હતી. અનિલ રામાનુજ, Karjan Sandesh news, Radhanpur.
રાધનપુરની જનતાના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસ આ જનમંચનો કાર્યક્રમ લઈને આજે રાધનપુરમાં આવી છે. ને તો આપ સૌએ જોયો છે કે જે રીતે લોકો ફરિયાદો કરવા આક્રોશ સાથે ઉમટી પડ્યા હતા કે રાધનપુરમાં છેલ્લા 1.5-2 વર્ષથી વહીવટદારનું શાસન છે. આખા રાધનપુર શહેરમાં તમામ રસ્તાઓ તૂટી ગયા છે. ખાડાનું રાજ હોય, ખાડાનું નગર હોય એવું રાધનપુરની સ્થિતિ છે. ચારે તરફ ગટરના પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાને કારણે ગંદકી બેસુમાર છે, મચ્છરોનો ત્રાસ છે, લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે. બીજી તરફ નગરપાલિકામાં ટેક્સ ભરતા હોવા છતાં આજે આ નગરપાલિકા વિસ્તારના રહીશોને નથી સારા પાકા રસ્તા મળતા, નથી શુદ્ધ પીવાનું પાણી મળતું, નથી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કે નથી રસ્તા કે બીજી કોઈ પણ ગટરની વ્યવસ્થા. આ તમામ પ્રશ્નોથી લોકોએ ખૂબ હેરાન પરેશાન થઈને આક્રોશ સાથે રજૂઆત કરી છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ સાતલપુરમાં 2013થી કેનાલો બની હોય, તેમ છતાં આજે 10 વર્ષ કરતાં વધારે સમયથી એક ટીપું પણ પાણી નથી આવ્યું. અહીંયા ટોલ નાકા પર સ્થાનિક લોકો પાસે ટેક્સ લેવામાં આવે છે, સર્વિસ રોડની કોઈ વ્યવસ્થા નથી, મીઠાના અગરિયાઓના પ્રશ્નો છે, ખેતીની જમીનના પ્રશ્નો.
રાધનપુર ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમ યોજાયો. રાધનપુર વડિયાસર તળાવ પાસે પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની ઉપસ્થિતિમાં જનસભાથી વિધાનસભા સુધીનો કાર્યક્રમ યોજાયો. રાધનપુર તાલુકાની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે જનમંચ કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ચંદનજી ઠાકોર, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, કાંકરેજના ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં રાધનપુર તાલુકાની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા જનમંચ કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રાણ પ્રશ્નોને લઈને ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં રોડ રસ્તા, પીવાના પાણી, નર્મદા અને ભાડિયા ગામના સ્મશાનનો પ્રશ્ન ટોપ 10 રહ્યો હતો. લોકો દ્વારા મોટી સંખ્યામાં ફોર્મ ભરી અને દરેક ફોર્મ વિધાનસભા સુધી પહોંચાડવા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને ફોર્મ ભરી લોકો દ્વારા આપવામાં આવ્યા હતા. અમિત ચાવડાએ ગુજરાતના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી લોકોના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે રોડ રસ્તા, પાણી, નગરપાલિકાના પ્રશ્ન, નર્મદા અને અન્ય પ્રશ્નોની રજૂઆત લોકો દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરે પોલીસ તંત્ર ઉપર કટાક્ષ કરતા ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ મળે છે, ત્યારે આ તકે દારૂ જુગારના ધંધા બંધ કરાવવા પોલીસે તંત્રને અપીલ કરી હતી. અનિલ રામાનુજ, Karjan Sandesh news, Radhanpur.
રાધનપુરની જનતાના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસ આ જનમંચનો કાર્યક્રમ લઈને આજે રાધનપુરમાં આવી છે. અને તો આપ સૌએ જોયો છે કે જે રીતે લોકો ફરિયાદો કરવા આક્રોશ સાથે ઉમટી પડ્યા હતા કે રાધનપુરમાં છેલ્લા 1.5-2 વર્ષથી વહીવટદારનું શાસન છે. આખા રાધનપુર શહેરમાં તમામ રસ્તાઓ તૂટી ગયા છે. ખાડાનું રાજ હોય, ખાડાનું નગર હોય એવું રાધનપુરની સ્થિતિ છે. ચારે તરફ ગટરના પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાને કારણે ગંદકી બેસુમાર છે, મચ્છરોનો ત્રાસ છે, લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે. બીજી તરફ નગરપાલિકામાં ટેક્સ ભરતા હોવા છતાં આજે આ નગરપાલિકા વિસ્તારના રહીશોને નથી સારા પાકા રસ્તા મળતા, નથી શુદ્ધ પીવાનું પાણી મળતું, નથી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કે નથી રસ્તા કે બીજી કોઈ પણ ગટરની વ્યવસ્થા. આ તમામ પ્રશ્નોથી લોકોએ ખૂબ હેરાન પરેશાન થઈને આક્રોશ સાથે રજૂઆત કરી છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ સાતલપુરમાં 2013થી કેનાલો બની હોય, તેમ છતાં આજે 10 વર્ષ કરતાં વધારે સમયથી એક ટીપું પણ પાણી નથી આવ્યું. અહીંયા ટોલ નાકા પર સ્થાનિક લોકો પાસે ટેક્સ લેવામાં આવે છે, સર્વિસ રોડની કોઈ વ્યવસ્થા નથી, મીઠાના અગરિયાઓના પ્રશ્નો છે, ખેતીની જમીનના પ્રશ્નો.